ઓર્બિટ મોલ પાછળના રસ્તા પર ભ્રષ્ટાચારને કારણે પડેલો ભૂ સામાજિક કાર્યકર કમલેશ પરમારે તાત્કાલિક રિપેરિંગની માંગ કરી વડોદરા શહેરમાં આવેલા ઇનોર્બિટ મોલની પાછળ ભ્રષ્ટાચારનો ભૂવો રોડ પર જોવા મળતા સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરવામાં આવી હતી વધુમાં જણાવ્યું હતું કે સુબાનપુરા જવાનો જે મુખ્ય માર્ગ છે હજારોની સંખ્યામાં અનેક રાહદારીઓની અવરજવર થતી હોય છે જો ભ્રષ્ટાચારના ભૂવામાં કોઈ પણ રાહદારીઓનું અકસ્માત થશે અથવા મૃત્યુ થશે તો જવાબદાર કોણ જેથી તાત્કાલિક ધોરણે બેરિકેડ લગાવીને આ ભ્રષ્ટાચારનો પૂર્ણાંક રમાવે તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ જે ઇન્વર્ટ જે સુભાનપુરા જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડ પર જ્યારે તમે જોતો કે ટર્નિંગ વિસ્તારની અંદર જે કહેવાય છે કે મોટો મોટો ભૂવો પડ્યો છે આ લગભગ બાર ફૂટ ઊંડો ભૂવો છે ચાર ફૂટ જેટલો ઊંડો ભૂવો છે પરંતુ કહેવાનો મતલબ કે અહીંથી સ્થાનિક જે કહેવાય છે કે લોકોના ફોન આવતા હોય ત્યારે વડોદરા શહેરમાં જે અન્ય સુપરવાઇઝરો છે કાય છે નાકાય છે કોર્પોરેટરો ધારાસભ્ય આ તમામ લોકોને એક જવાબદારી માં આવે છે પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જયારે કોઈ અકસ્માત ની અંદર કોઈ મૃત્યુ થશે ત્યારબાદ તંત્ર સફળ જાગશે પરંતુ આપના ન્યૂઝ ના માધ્યમથી અમારી એક અપીલ છે કે આ જે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે અને વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે અને જો કદાચ કોઈ રાહદારીનું મૃત્યુ થશે રાહદારી જે પણ કોઈને અકસ્માત નડશે અને ઈજા થશે તો તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિની રહેશે રહેશે આપના ન્યુઝ ના માધ્યમ ફરી વાર અપીલ કરું છું કે આ વહેલામાં વહેલી તકે અને બેરિકેટ લગાવી અને તાત્કાલિક ધોરણે આ ભુવાનું પુરાણ કરવામાં આવે એવી અમારી